Porbandar chamber of કોમર્સની સામાન્ય સભામાં વિવાદ થયો હતો અને ચેમ્બર પ્રમુખ પર ગંભીર આક્ષેપો કરાયા હતા. તે મુદ્દે ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયા દ્વારા સ્પષ્ટતા કરાઈ છે.
એક હિસાબમાં ગોટાળાનો આક્ષેપ થયો છે કે શું છે એ બાબતમાં?
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે porbandar ચેમ્બર ઓફ કોમર્સના બંધારણ મુજબ વાર્ષિક સભાનું આયોજન કરવાનું થતું છે વર્ષમાં બે વખત. ત્યારે આ વર્ષની પહેલી પ્રથમ સામાન્ય સભાનું આયોજન કરેલું હતું. આ સામાન્ય સભામાં porbandar ચેમ્બર ઓફ કોમર્સના જે ગયા વખતની ચૂંટણીમાં જેના ફોર્મ રદ થયા હતા એ દસે દસ જણાએ હાજરી આપી હતી અને porbandar ચેમ્બર ઓફ કોમર્સ નલિનભાઈ કનાણી અને ચંદ્રેશભાઈ સામાણી આ બંનેને કારોબારીમાં બંધારણના નિયમ મુજબ એને કાયમી માટે સસ્પેન્ડ કરાવતા કે ચેમ્બરને નુકસાન કરતું કાર્ય કર્યું હોય માટે બંધારણને ધ્યાનમાં રાખી અને કારોબારી સમિતિ જે છવ્વીસ જણાની હોય છે, છવ્વીસે છવ્વીસ જણાએ એ બાબતની નોટિંગ કરી અને જે કાયદેસર હતું એ પ્રમાણે એની પર એક્શન લઈ અને એને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તેમ છતાંય ગઈકાલે દાદાગીરી કરી અને સામાન્ય સભામાં હાજર હતા અને ત્યારે નલિનભાઈ કનાણીએ ચેમ્બર ઓફ કોમર્સ ઉપર એવો આક્ષેપ કર્યો કે બે લાખ ને ઓગણએંસી હજાર રૂપિયાનો ખર્ચ કેવાનો બતાવ્યો તમે રજિસ્ટ્રેશનનો, કે રજિસ્ટ્રેશન તો બે હજાર આઠમાં નલિનભાઈએ કરાવ્યું હતું, તો હવે રજિસ્ટ્રેશનની ફી કેવાની? પણ હકીકતમાં એવું નહોતું. બે લાખ ઓગણએંસી હજારનો જે ખર્ચ હતો એ ખર્ચ આજ પણ આપની સામે હું રજૂ કરું છું. અઠ્યાસી હજાર રૂપિયા જે અમે બિલ્ડિંગ ભાડે આપ્યું સ્ટેમ્પ ડ્યુટીના ભરવાના થતા એ ભર્યા છે. જ્યારે અમે રિપોર્ટ કોઈ પણ રજૂ કર્યા હોય તે નામંજૂર થાય તો એનો વકીલ રોકવાનો થતો હતો, એ વકીલના એક લાખ ને પચીસ હજાર રૂપિયા અમે ફી ભરી છે અને પચાસ હજાર રૂપિયા ટ્રસ્ટ રજિસ્ટ્રેશન જે મદદની ચેરિટી ફાળો ભરવાનો થાય, આમ મળીને બે લાખ ને સિત્તેર હજાર જેવું થાય. બાકીના નવ હજાર જે છૂટક ખર્ચ છે, સોળ રૂપિયા જેવી નાની રકમ જે છે એનો પણ અમે ખર્ચ દર્શાવ્યો છે, આપ જોઈ શકો છો, એ પણ ખર્ચ અમે દર્શાવ્યો છે. એટલે બે લાખ ઓગણએંસી હજાર પર જે ખર્ચ લઈએ અમે ટબો લખ્યો હિસાબમાં, જેથી એનો ઓડિટ હિસાબ હિસાબ જે રજૂ થતો હોય. પરંતુ આ ખાલી દૂધમાંથી પૂરા કાઢવા માટે નલિનભાઈ આવી માથાકૂટ કરી હતી. ખરેખર નલિનભાઈ અત્યારે કોઈ સભ્ય જ ન હોય. તો નલિનભાઈ એવું જણાવ્યું કે પીટીઆરમાં મારું નામ છે, સો ટકા પીટીઆરમાં એનું નામ છે, અમે કબૂલ કરીએ છીએ. પણ પીટીઆરમાં નામ ફેરફાર કરવા માટે બે હજાર ચૌદમાં જ્યારે હું પ્રથમ વખત પ્રમુખ થયો ત્યારે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ આજે હું પ્રમુખ છું, એ દરમિયાનમાં પીટીઆરમાં નામ ફેરફાર કરવા માટે અમે રિપોર્ટ પણ મોકલાવ્યા હતા બધા. આ રિપોર્ટ છે, આ રિપોર્ટની કોપી પણ સાથે આ બે હજાર સોળ, બે હજાર સત્તર, બે હજાર અઢાર, આવી રીતના બે હજાર ચોવીસ સુધીના રિપોર્ટ મોકલા મોકલા. આ રિપોર્ટ અમારા નામંજૂર કર્યા ત્યારે અમારા ચેરિટી કમિશનરે રૂબરૂ મુલાકાત કરવા ગયો કે સાહેબ અમારા રિપોર્ટ શું કામ નામંજૂર કર્યા? અમે બંધારણ મુજબ દર વર્ષે ચૂંટણી કરી છે, બંધારણ મુજબ બધા વેપારીઓ મતદાન કરવા આવ્યા છે, બંધારણ મુજબ ચૂંટણી જે થઈ એનું રિઝલ્ટ આવ્યું છે, આપ સોશિયલ મીડિયામાં પણ જાણો છો. આના અમે અધ્યક્ષના કાગળ પણ રજૂ કર્યા તો અમારું રિજેક્ટ કરવાનું કારણ શું? તેની એવું કીધું કે બે હજાર આઠથી બે હજાર ચૌદ સુધીના પ્રમુખ તમે નતા ત્યારે આ કોઈ રિપોર્ટ એ આગલા પ્રમુખે કોઈ રજૂ નથી કર્યા, એટલે તમારો અમારે રિપોર્ટ ના મંજૂર કરવો પડે છે. પેલા જે બે હજાર આઠથી બે હજાર ચૌદનો ખાડો તમે પૂરો કરો પછી તમારા આ રિપોર્ટ પાસ થાય. હવે આ રિપોર્ટ પાસ કરાવવા માટે મારે વકીલના જે એક લાખ પચીસ હજાર ફી ભરી એ માટે મારો રિપોર્ટ નામંજૂર થયો છે ને એ માટે મારે વકીલ રોકવો પડ્યો. એ ચેમ્બરને પણ એક લાખ પચીસ હજારનો આર્થિક બોજ પડ્યો આ લોકોના હિસાબે. ખરેખર બે હજાર આઠથી બે હજાર ચૌદ સુધીમાં નલિનભાઈએ બધા રિપોર્ટ રજૂ કરવા જોઈએ અથવા રાજુભાઈ જે જે કોઈ પણ પ્રમુખ હતા બધા રજૂ કરવા જોઈએ, કોઈ રજૂ ન કર્યા જેથી આ તકલીફ પડી. એટલે આના હિસાબે ચેમ્બરને આર્થિક નુકસાન ગયું છે. અત્યારે આ સમસ્યા અમારે ભોગવવી પડી છે. તો તેમ છતાં નલિનભાઈ જૂની કેસેટ લઈને પાછા આવ્યા કે અમારું નામ છે, ખરેખર તો પબ્લિક એને ચૂંટણીમાં હરાવી દીધા છે, આપ પણ જાણો છો. તેમ છતાંય કોર્ટમાં એને કેસ કર્યો છે. આવતા દિવસોમાં કેસનું નિકારણ થઈ જાય, પણ ચેમ્બરની સંસ્થાને બદનામ કરી છે, ચેમ્બરની સંસ્થાને ખોટો ખર્ચ કર્યો છે. એટલે આવા દૂધમાંથી પૂરા ન કરવા જોઈએ. અને ગઈકાલે જનરલ બોર્ડમાં આ બાર જણાથી એના બાકીના બસો જણા હતા, બસો એ બસો જણા એમ કીધું કે જિજ્ઞેશભાઈ સાચા છે, એમ હાથ ઊંચો કરીને જવાબ આપ્યો. ના આપ મીડિયા પણ સાક્ષી છો, કારણ કે આપ પણ અહીં હાજર હતા. અને નલિનભાઈ કાનાણીની એની ટીમે બોલ્યા તો કોઈ એમાં હાથ ઊંચો ન કર્યો, એના પણ આપ સાક્ષી છો. એટલે વેપારી શું ઈચ્છે છે આપે નજરે જોયું છે અને આવતા દિવસોમાં ફરી પાછી ચૂંટણી થાય ત્યારે રિઝલ્ટ આવશે એટલે પબ્લિક સમક્ષ બધું રજૂ થઈ જશે, એવું મારું માનવું છે.